આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, જે સહન કરે છે તે ક્યારેય તૂટતો નથી. મિત્રો, આ વાત આપણને ઘણી જગ્યાએ વિધાનના રૂપમાં આપણને કહેવામાં આવી છે કે જે માણસ સહન કરે એ કોઈ દી તૂટે નહીં, એ કોઈ દી હિંમત ન હારે, એ કોઈ દી તકલીફમાં ન મુકાય. અને આ વાતને સમજાવવા માટે મારે એક લુહારના અનુસંધાનમાં વાત કરવી છે. આપણને ખબર છે કે લુહારની કોડમાં લોખંડના અનુસંધાનમાં કોઈને કોઈ સાધનો બનતા હોય છે. એક લુહારની પાસે એક એરણ અને એક હથોડો હતો, અને એ એરણ છે એ લોખંડને કાપવા માટે માથે હથોડો મારવા માટેની વાત હોય, સાદી સીધી વાત છે. એટલે એક માણસ ત્યાં જાય છે તો એક કોર ખૂણામાં કેટલાય તૂટેલા હથોડા પડ્યા હતા, કેટલાય, પણ એરણ એ કંઈ નહોતી. એટલે એને મનમાં પ્રશ્ન થયો કે જો આ હથોડા તૂટતા હોય તો એરણની ઉપર તો મારવામાં આવે છે, તો એરણ તો તૂટેલી હોવી જોઈએ ને. આજુબાજુ નજર કરી, ક્યાંય દેખાણી નહીં. એટલે એણે લુહારને પૂછ્યું કે તમે હથોડાથી એરણ ઉપર મારો છો એટલે હથોડો તૂટી જાય છે એ તો દેખાય જ છે, કારણ કે કેટલા બધા હથોડા પડ્યા તૂટેલા, પણ આ એરણ કેમ દેખાતી નથી? એરણ તો એકેય દેખાતી નથી. ત્યારે એ લુહારે જે કીધું ને એ વાત સમજવા જેવી છે. એણે એમ કીધું કે હું જેદીથી કામ કરું છું તેદીથી આ એરણ ઈની છે, પણ હથોડા તો અમારે બદલવા જ પડે, કારણ કે હથોડો છે એ એરણ ઉપર મારે છે અને એરણ સહન કરે છે. હથોડો છે મારે છે, એટલે જે મારે છે એ તૂટી જવાનો, પણ જે સહન કરે છે એ કોઈ દી તૂટવાનો નથી. નહીતર તો એરણ તૂટી જવી જોઈએ, પણ એરણ તો તૂટતી જ નથી. એટલે કે દરેકે દરેક માણસે સમજવાની જરૂરિયાત છે કે તમે કોઈ પણ વ્યક્તિ ઉપર તમે જો માર કરો, મારણ કરો, એને તકલીફ આપો, એને મૂંઝવણ આપો, તો કોક દી તમે તૂટી જવાના. પણ જો એ વસ્તુ બીજો કોઈ માણસ સહન કરી લે, સહન કરવું જરૂરી છે, અને જો સહન કરી લે તો એ કોઈ દિવસ તૂટતું નથી. એમાં લુહાર એરણ અને હથોડાના દાખલા ઉપરથી આપણને સમજાવે છે, જિંદગીની અંદર કોઈ પણ ભૂમિકા ઉપર સહન કરો અને સહન કરનાર માણસ જીવનની અંદર ખૂબ આગળ વધે છે. અલબત્ત આનો અર્થ એવો નથી થતો કે આપણને ખોટી રીતે કોઈ કહેતું હોય એટલે સહન કરવું.
પણ આપણને કોઈ સાચી ભૂમિકામાં કહે અને કદાચ આપણી ઉપર માનસિક ત્રાસ ભોગવે તો આપણે સહન કરી લેવું. તમે એની સામે થશો તો તમે અથોડા બનશો, અને જો અથોડા અથોડા આમ આમ આવશે તો બે તૂટશે. એને બદલે તમે એરણ બનો, તમે સહન કરી લો, અને સહન કરશો એટલે તમે જોઈ શકશો કે તમે જિંદગીમાં ક્યારેય નહીં તૂટો. એમ આ લુહાર આપણને કહે છે કે જે અભણ છે, જેણે કોઈ જ્ઞાન મેળવ્યું નથી, કોઈ એક શબ્દ વાંચતા પણ નથી આવડતો, એ આપણને સમજાવે છે કે હંમેશા શક્ય ત્યાં સુધી સહન કરવાની ટેવ વિકસાવો, અને સહન કરનાર માણસ ક્યારેય તૂટતો નથી એમ આપણને આ વાત સમજાવે છે. સૌને ધન્યવાદ.